જય ઠાકોર સમાજ, જય માતાજી. કાજલબેનને એટલે નથી બોલવું કે જો હમણાં બોલે ને તો મારો વિવાદ તો પાછો હાઈ લેવલે જાય છે. મારો વિવાદ પાછો નેનો નહીં હોતો, એ તો છેક હાઈ લેવલે જાય. અઠવાડિયું મને ખાવાનું ના ભાવે એવો વિવાદ થાય. પણ આજે ક્ષત્રિય સમાજના તમામે કલાકારો, મહાનુભાવો, તમામે મહેમાનો, વડીલો બધાનો અહીંયા બહુ બધો આભાર માનું છું કે મને ઇન્વાઇટ કરી અને આ બેનર મને આ જીવન યાદ રહેશે. આ લાગેલું બેનર મને આ જીવન યાદ રહેશે. એનું કારણ ક્ષત્રિય ઠાકોર સમાજ તથા સમસ્ત જ્ઞાતિના આ ને આ વાક્ય અને આ શબ્દ અમુક અમુક જગ્યાએ જ મને જોવા મળે છે, એટલા માટે. પણ તોય મારી કલા ક્ષેત્રે મને બહુ બધો પ્રેમ આપ્યો છે. હું જ્યાં જ્યાં પ્રોબ્લેમ આવ્યા કે કંઈ પણ વાતે હું અટકાઈ ત્યાં મને સપોર્ટ મળ્યો છે. અમારા હર્ષદભાઈ ઠાકોર એન્ડ અમારા આખા ક્ષત્રિય સમાજનો બહુ બધો આભાર કે મને આમંત્રિત કરી અને ખાસ વિક્રમભાઈની આ બાબતે હું એમને સમર્થન આપું છું. કોંતી કાકાનો પણ ખૂબ ખૂબ આભાર. અહીંયા જેટલા વડીલો ઊભા છે, ભાઈઓ ઊભા છે, બધાનો ખૂબ ખૂબ આભાર. અને હું જ્યારે પણ એક ગીત ગાઉં એટલે આ એનાઉન્સ કરું છું. અત્યારે તો કેમેરા બધા જ છે સામે અને એ છે ને એટલે ગાઉં છું કે આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે. આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે. વિક્રમજીએ ગાયેલું છે. એવું ના થાય મને હું ગાવા જ આવ્યું એવું ના થાય.
એમને તકલીફ છે.
હું જેટલી વાર આ ગીત ગાઉં એટલી વાર હું માઇકમાં બોલું છું કે આ ગીત ફક્ત ને ફક્ત ક્ષત્રિય સમાજ માટે બનેલું છે, વિક્રમજીના કંઠે ગવાયેલું છે, તમારા માટે વડથી ગાઉં છું અને આજે પણ બે લાઈન ગાઈશ એટલા માટે. એ રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. Thank you so much.
એ હાચું હાચું હાચું.
આ બધાનો દિલથી આભાર, આ બધાનો thank you, thank you. જય માતાજી.
હલો,
ખૂબ ખૂબ આભાર કાજલબેન.
હલો, જયંતિભાઈ વાઘ, અને 2 જ મિનિટ ગમે તે આવે એને વિનંતી છે, કારણ કે કલાકારો પણ વધારે છે.
ઘણા બધા કલાકારો પણ બને ત્યાં સુધી એક એક મિનિટ થોડું તમારી રીતે જે બોલવું હોય બોલો.
અને
બસ ત્યારે હું અત્યારે ચલો
જે બોલવું હોય પાર્થભાઈ,
જયદીપ.
બે છે એટલે.
હાલો, ઓલું વિખરેલો વાઘ વાળો છે ને એ આપણું છે. પણ ભાઈ શ્રી કેમ ગયા? નેતાજી નવઘણજી, વિક્રમજી, રોહિતજી અને અમને તો મને મળ્યા હતા દીપુમાના મંદિરે. મારો વિષય માતાજીના ડાકલાનો છે. અમારો વિષય સમાજને એક સારી દિશા ઉપર લઈ જવાનો છે. મારા મોટા બેન શ્રી કાજલબેને કીધું સમસ્ત જ્ઞાતિના કલાકારોનું સન્માન, એટલે ખાલી અહીંયા ઠાકોર સમાજ નથી આવ્યો, આ એસટી, એસસી, ઓબીસી ના ઘણા બધા મજૂર વર્ગના કલાકારો પણ અહીંયા આજે પધાર્યા છે.
હાચું હાચું.
વિક્રમ ઠાકોર આજે એ કામ કરીને બતાવ્યું છે કે ખાલી ક્ષત્રિય ઠાકોરને મેં નોંધ લીધી, કમસે કમ અત્યારે 2500 માણસ મારામાં જોઈન્ટ થઈ ગયા. દેવી પૂજક સમાજ, દલિત સમાજ તેમજ આદિવાસી સમાજ, આ બધા વિક્રમ ઠાકોરના સમર્થનમાં છે. મારા બાપ, તાલી પાડો જોરદાર એના માટે. અને હું સાંસ્કૃતિક સેલની અંદર ગાંધીનગર ભાજપ સરકારની અંદર છું. વિક્રમ ઠાકોરની પોસ્ટ જોયા પછી મને મા ભવાની ભાથીજી મહારાજની સોગંદે તરત મેં રાજીનામું આપી દીધું છે. રાજીનામું લેટર પેડ કાંતિ કાકાને હું રજૂઆત કરીશ, પણ વધારે વાત ના કરતા બીજા પણ મુરબ્બી કલાકારો બધા ઊભા છે, મારા સિનિયરો, એમને પણ 2-2 મિનિટનો મોકો આપો. Thank you very much. જય જોગણીમાં.
ખૂબ ખૂબ આભાર.
અહીંયા વાઘુભા કોમેડી, એમની વિનંતી છે કે વાઘુભા.
વાહ વાઘ, શાંતિ જાળવીશું, શાંતિ જાળવીશું.
હલો, બૂમો પાડવામાં એક મિનિટ થઈ ગઈ. મને ઊભો કર્યો છે કે એ બધા કંટાળ્યા હોય અમુક ટાઈમ, એટલે હું થોડા તમને હાર દઉં. તો એ બધા અમારું ઓક્સિજન છો, ઓક્સિજન. તમે તાળી ના પાડો તે બૂમો ના પાડો તો મજા આવે નહીં. બાકી મોજે મોજ. હું કોમેડી કલાકાર છું, મારા વધારે પડતું બોલાય ના.
હા વાઘુબા,
નાખી હું બોલો શકી આવું થઈને ઉભું રહે. તો જય ભવાની, જય માતાજી. તો મારી માની છોકન મન સન્માન ધાર્મિક વિક્રમભાઈ નું અને વિડીયો બની દીધો ભાઈ છલ ફૂલ સપોર્ટ મારા તરફથી વિક્રમભાઈ ને. હા, એવાને કાળા ચશ્મા દેખાતો જ ના દેખાતો, મને દેખાય છે. હા હા, હું વાઘોબા.
હા વાઘુબા,
હા, બધા તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ વિક્રમભાઈ ને. અને આ બધા મહેમાનોને બધાના અલગ અલગ નામ લઉં ના કરતી એકી ઝાટકે જેટલા પધાર્યા છે ઓને મોજે દરિયા. તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ કરજો. આપણે ખાવા નહીં આવવાનું, ખવડાવવા બોલાવવાના, ખાવા નહીં જવાનું. શોર્ટમાં સમજને વાલે કોઈ ઇશારા કાફી હે.
જે બોલાવે ત્યાં જવાનું, ના બોલાવે તેલ પીવા ગયું. હા હા, શું કા જવું પડે ભાઈ? ના બોલાવે તેલ પીવા ગયું બધું. આપણે શું પેલા એ છીએ, ક્ષત્રિય સમાજના દીકરા છીએ.
સ્વતંત્ર.
હા, સ્વતંત્ર. તમારી માની છોકરાને પેલો હેલિકોપ્ટર ઉડે છે, કેમેરામેન થોડો ફોકસ કરે છે. કેમેરામેનને પણ મારા તરફથી સ્વાગત છે. સગી ફોન આપણા કોઈને જોયા જ નહીં. આડું અવળું બોલે ને તો કેમેરા કે થઈ ગઈ. હવારે પાછો વિરોધ થઈ જાય, વાઘુ આવું બોલ્યા, વાઘવાન ના હોવું પડે, પછી હંતાવું પડે. તો અમારે જલસા જલસા ભાઈ, જય માતાજી. મોત કરો મારી માની છોગન.
હલો, ખૂબ ખૂબ આભાર. હવે આપણે દરેક કલાકાર મિત્રો ઘણા બધા છે, પણ હવે હું ઈચ્છું કે આપણે વિક્રમભાઈના કહીએ કે વિક્રમભાઈ થોડા બે શબ્દ તમે પણ કહો. ઘણા બધા મિત્રો છે, કલાકાર મિત્રો, આગેવાનો, પણ વિક્રમભાઈને માઇક આપીશું. ભાઈ તાલી થઈ જાય વિક્રમભાઈ માટે.
છેલ્લે રાખવાનું. ઓ ભાઈ,
હલો મિત્રો, મારે જે કહેવાનું ઘણું બધું કહી દીધું છે. આપણે અહીંયા કેમ મળ્યા છીએ? આપણા સમાજના તથા દરેક સમાજના કલાકારોના દિલની વાત આપણે સાંભળવાની હતી, આપણા આગેવાનોની વાત સાંભળવાની હતી. એટલે ખાસ કોઈ આપણે કલાકાર કોઈને બોલવું હોય તો ભાઈ હાથ ઊંચો કરો. આ બે મિત્રો, બબનભાઈ આવો, તમે પહેલા આવો.
આપો આપો.
કેમેરા ચાલુ સીધા એમના પર યાર.